સ્ટાર્ટ.
નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે બાગાયત ખાતા હસ્તકની જે ફળ રોપા ઉછેર કેન્દ્ર છે મહુવા, ત્યાં ખાતે આપણે મુલાકાત માટે આવ્યા છીએ. તો ત્યાંના જે બાગાયત નિરીક્ષક શ્રી છે ધ્રુવભાઈ, તેની સાથે આપણે મુલાકાત કરશું. ધ્રુવભાઈ, કેમ છો?
મજામાં એકદમ.
તો ધ્રુવભાઈ આપણને જે બાગાયત ખાતા હસ્તકની જે નર્સરી છે તેનું જે એડ્રેસ છે તે ધ્રુવભાઈ આપણને જણાવશે. તો ધ્રુવભાઈ, એડ્રેસ જણાવશો?
હવે બાગાયત અધિકારીશ્રીની કચેરી, ફળ રોપા ઉછેર કેન્દ્ર, નર્સરી મહુવા એ બંદર રોડ અને મહુવા તાલુકામાં આવેલી છે. અહીંયા આવવા માટે આપે બાગાયત અધિકારીશ્રીની કચેરી, નાળિયેરી વિકાસ યોજના, બંદર રોડ, મહુવા, અહીંયાની જે નર્સરી, મહુવા ખાતેની આ જે નર્સરી છે તે કુલ 27.27 હેક્ટર વિસ્તારમાં આવેલી છે અને અહીંયા તમામ ઝાડ એ દેશી નાળિયેરીના ઝાડ છે અને ખેડૂતો સુધી ચોખ્ખું અને શુદ્ધ ગુણવત્તાયુક્ત બિયારણ મળી રહે તે માટેના આપણે માતૃ ઝાડની વ્યવસ્થા અહીંયા છે. અને ખેડૂતો માટે જે આપણે હાઇબ્રિડ જાતો અહીંયા તૈયાર કરીએ છીએ એ પણ આ જ માતૃ છોડમાંથી નાળિયેરો તૈયાર કરી અને કરવામાં આવે છે.
બરાબર.
મહુવા નર્સરી ખાતેનું આ એડ્રેસ છે: બાગાયત અધિકારીની કચેરી, નાળિયેરી વિકાસ યોજના નર્સરી, બંદર રોડ, મહુવા, જિલ્લો ભાવનગર.
તો ખેડૂત મિત્રો, આ જગ્યાનું લોકેશન પણ આપણે ડિસ્ક્રિપ્શનમાં લિંક મારફતે મોકલી દઈશું, જેથી ખેડૂતોને અહીંયા પહોંચવામાં અગવડતા ન પડે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જે ધ્રુવભાઈ સાથેનો સંવાદ છે તે શરૂ કરીએ. તો આજે આપણે બાગાયત અધિકારીશ્રીની કચેરી ફળ રોપા ઉછેર કેન્દ્ર મહુવા ખાતે આવ્યા છીએ. ત્યાં ફરજ બજાવતા આપણા બાગાયત નિરીક્ષક શ્રી ધ્રુવભાઈ બારડિયા, આપણે તેને કહીશું કે આપણે નર્સરીમાં કયા કયા રોપા રાખવામાં આવે છે, કઈ કઈ જાતો રાખવામાં આવે છે અને કયા કયા રોપાનું અહીંયા વિતરણ કરવામાં આવે છે તે આપણે માહિતી આપશો ધ્રુવભાઈ. નમસ્તે.
નમસ્તે.
કે નર્સરીનું મુખ્ય કાર્ય શું છે ધ્રુવભાઈ?
હવે મહુવા નર્સરીનું મુખ્ય કાર્ય એ છે કે આપણે અહીંયા સારા અને ગુણવત્તાયુક્ત નાળિયેરીના રોપા તૈયાર કરીએ છીએ અને આ રોપા નહીં નફા નહીં નુકસાનના ધોરણે ખેડૂતોને આપણે વહેંચણી કરીએ છીએ.
બરાબર છે. હવે અત્યારે નર્સરી ખાતે, મહુવા નર્સરી ખાતે નાળિયેરીના જે રોપા છે કઈ કઈ જાતો અહીંયા ઉપલબ્ધ છે?
હવે મહુવા નર્સરી ખાતે નાળિયેરીની અત્યારે મુખ્યત્વે બે જાતો ઉપલબ્ધ છે. એમાં પહેલી જાત છે એ WCT, એટલે કે પશ્ચિમ કિનારાની ઊંચી જાત, જેને દેશી નાળિયેરી તરીકે ઓળખવામાં આવે છે. એ ઝાડ આપણી પાસે એ રોપા ઉપલબ્ધ છે. અને બીજા જે મુખ્ય કાર્ય છે અહીંયા મહુવા નર્સરીનું તે કે TD, એટલે કે ટોલ ઇન્ટુ ડ્વાર્ફ હાઇબ્રિડ નાળિયેરી, જે આપણે રોપાનું અહીંયા ઉત્પાદન કરીએ છીએ, જે આપણે અહીંયા તૈયાર કરીએ છીએ, જે આપણું મુખ્ય કાર્ય છે. હાઇબ્રિડાઇઝેશન કરી અને જે નાળિયેરી ગુણવત્તાયુક્ત આપણે તૈયાર કરીએ છીએ એ TD hybrid. આ બે જાતો આપણે અત્યારે નર્સરી ખાતે ઉપલબ્ધ છે.
તો ધ્રુવભાઈ, તમે જેમ જણાવ્યું એમ જે હાઇબ્રિડ જાત છે ટીડી અને જે બીજી જાત છે ડબલ્યુસીટી, તો તેની વિશેષતાઓ મુખ્યત્વે કઈ કઈ છે તેના વિશે અમારા ખેડૂત મિત્રોને જણાવશો?
હવે WCT એટલે કે દેશી પશ્ચિમ કિનારાની ઊંચી જાત, એની વિશેષતાઓ જાણીએ તો એવી છે કે WCT એટલે કે ઊંચી જાત છે, જેની હાઈટ ઊંચાઈ છે ઝાડની 20થી 25 મીટર ઊંચાઈ જાય છે. ત્યારબાદ પશ્ચિમ કિનારાની જાત છે એટલે આપણા ગુજરાત રાજ્ય માટે સૌથી કમ્ફર્ટેબલ જે જાત કહીએ કે ઉગાવવા માટે સૌથી બેસ્ટ જાત એ આ પશ્ચિમ કિનારાની જાત છે. કદાચ ઓછી માવજત તમારી હોય, સાચવી શકાય એવું ન હોય બહુ, તો પણ આ જાત ગમે એમ તૈયાર થઈ જશે. બીજા નંબરમાં ખેડૂતોનો પ્રશ્ન એ હોય છે કે આ WCT દેશી જાત છે તેની ઊંચાઈ ઝાડની કેટલી રહે છે? તો ખેડૂત મિત્રો, એ WCT જાતની ઊંચાઈ 20થી 25 મીટર જેટલી રહે છે ઝાડની ઊંચાઈ. હવે બીજો પ્રશ્ન એ પણ થાય છે કે આ ઝાડ જે છે એનો ફળ આપવાની ઉંમર શું છે, કેટલા વર્ષે આવતી થઈ જાય છે? તો પશ્ચિમ કિનારાની ઊંચી જાત એટલે કે WCT એ 5થી 7 વર્ષે, જો સારી માવજત હોય તો 5 વર્ષે અને થોડી માવજતમાં કમી હોય તો 7 વર્ષે મોડા મોડી આપણે તે ફળાવ થઈ જાય છે. એટલે પ્રથમ ફળ આવવાની ઉંમર એની 5થી 7 વર્ષ તમે ગણી શકો. ત્યારબાદ તેમાં પુષ્પગુચ્છ એટલે કે ફૂલ આવવાની સંખ્યા કેટલી હોય છે? તો વર્ષે ખેડૂત મિત્રો WCT દેશી જાતમાં 10થી 12 પુષ્પગુચ્છ નીકળે છે સારા એવા. હવે આ પુષ્પગુચ્છમાંથી તમે ખેડૂતો મિત્રોને પ્રશ્ન એવો પણ થાય છે કે વર્ષે આ એક ઝાડ એ કેટલા નાળિયેર આપે છે? તો આ દેશી જાત એક નાળિયેરી દીઠ 70થી લઈને 80 કે 100 જેટલી નાળિયેર એક વર્ષમાં એક ઝાડ આપે છે. ત્યારબાદ તેનું વજન કેટલું હોય છે? તો એક નાળિયેરનું વજન 1200થી 1500 ગ્રામનું એક નાળિયેર ઉતરે છે. આ આપણે WCT દેશી જાતની ખાસિયત છે. બીજી ખાસિયતમાં એવું છે કે WCT જાત એ રોગ પ્રતિકારક શક્તિ એની ખૂબ જ સારી છે. એટલે કે અત્યારે જે ખેડૂતોને નાળિયેરીનો પ્રશ્ન જે સ્પાઇરલિંગ વ્હાઇટ ફ્લાય સફેદ માખીનો પ્રશ્ન ખૂબ મૂંઝવે છે, એ આપણી WCT જાતમાં નહીવત તો પણ ચાલે અને 10% તો પણ ચાલે. કે ઊંચી હાઇટના કારણે અને થોડોક સોરનેસ ખારાશ હોવાના કારણે તેના પર સફેદ માખીનો આટલો બધો ભયંકર ઉપદ્રવ નથી હોતો. એટલે કે રોગ પ્રતિકારક શક્તિ તેની સારી છે. હવે બીજા નંબરમાં જે ટીડી હાઇબ્રિડ જાતની આપણે વાત કરીએ તો ટીડી હાઇબ્રિડ જાત છે એ સંકર જાત છે અને એ દેશીના જે માતૃ ઝાડ હોય છે, માતૃ છોડ, એમાંથી જ તૈયાર કરવામાં આવતી હોય છે. એટલે કે તેમાં ટીડી હાઇબ્રિડ જાત છે. હવે તેમાં માતૃ છોડ તરીકે આપણે દેશી નાળિયેરીનો ઉપયોગ કર્યો છે અને જે પિતૃ ઝાડ એટલે કે નરનો ઉપયોગ કરીએ છીએ તે ગુડાજલી એટલે કે ઠીંગણી જાતનો ઉપયોગ કરીએ છીએ. એટલે જ તેનું નામ T into D છે, એટલે કે ટોલ ઇન્ટુ ડ્વાર્ફ, એટલે લાંબી જાત અને એનું સંકર ક્રોસ કર્યું છે ઠીંગણી જાત સાથે.
એટલે એમાં બંનેના લક્ષણો જોવા મળે છે. હવે આપણી જે હાઇબ્રિડ સંકર જાત છે એ સંકર જાત એ 4.5થી 5 વર્ષે આવતી જાત છે. તેની ખાસિયત એ છે કે 4.5થી 5 વર્ષે ફળ આપવાનું શરૂ કરી દે છે. બીજા નંબરમાં તેની હાઇટ છે એ 15થી 20 મીટર સુધીની ઊંચાઈએ રહે છે, એટલે કે દેશી નાળિયેરી કરતાં 10 મીટર નીચી રહે છે, એટલે 15થી 20 મીટર તેની ઊંચાઈ જાય છે. બીજા નંબરમાં એને ફળ આવવાની જે ઉંમર છે એ પણ ઘટી ગઈ છે, એટલે કે 4.5-5 વર્ષે ને સારી માવજત હોય તો 4 વર્ષે પણ ફળાવ થઈ શકે છે. સાથે તેની જે નાળિયેર ઉત્પાદનની ક્ષમતા છે, એટલે કે તેમાં નાળિયેર આવવાની ક્ષમતા છે, એ વર્ષે 100થી 120 નાળિયેર છે. કોપરાનું વજન જે એનું જે નાળિયેરનું વજન છે એ દેશીની સાથોસાથ જ છે, પણ તેમાં સંખ્યા જે નાળિયેરની સંખ્યા છે 100થી 120 થઈ જાય છે. બીજા નંબરમાં તેની રોગ પ્રતિકારક શક્તિ પણ સારી છે અને વાવાઝોડા સામે એ સસ્ટેનેબલ પણ સારી છે, એટલે કે રક્ષણાત્મક શક્તિ એની સારી છે, કારણ કે તેનું માતૃઝાડ છે એ દેશી ઉપર છે, એટલે WCT જાત ઉપર હોવાના કારણે આ રોગ પ્રતિકારક શક્તિમાં અને રક્ષણાત્મક શક્તિમાં બંને રીતે ટીડી વેરાયટી ખૂબ જ સારી છે.
તો ધ્રુવભાઈ, આપણે ખેડૂત મિત્રોને જણાવશો કે જ્યાં રોપા તમે તૈયાર કરો છો એ રોપાનો ભાવ શું છે?
તો WCT જે દેશી જાત છે તેનો ભાવ 100 રૂપિયા છે અને ટીડી જે હાઇબ્રિડ જાત છે તેનો ભાવ 200 રૂપિયા છે. પરંતુ હાલમાં બાગાયત ખાતા દ્વારા એક ખેડૂતો માટે એટસોર્સ સહાય યોજના અમલવારીમાં લાવ્યા છે કે ખેડૂતો આપણી નર્સરી પર આવશે ત્યારે જ ઇન્સ્ટન્ટ જે રોપા લેશે એ રોપા પર જ તેને 50% રાહત, એટલે કે રૂપિયા 2000થી ઉપરના જો રોપાની ખરીદી ખેડૂતો અહીંથી કરે છે તો તેને સીધા રોપાના 50% કિંમતમાં રોપાઓ મળી જાય છે. એટલે કે જે 100 રૂપિયાનો દેશી રોપો છે એ ખેડૂત મિત્રને ફક્ત 50 રૂપિયામાં પડશે અને જે ટીડી હાઇબ્રિડ રોપા છે એ 200 રૂપિયાના રોપાનો ભાવ સીધો 100 રૂપિયા થઈ જશે. પણ તેમાં વસ્તુ એવી છે કે તમારે એ રોપા લેવા માટે ફરજિયાત 2000 રૂપિયાથી ઉપરના રોપાની ખરીદી કરવી પડે છે અને મહત્તમ સહાય જે ચૂકવવાનું ધોરણ છે એ 5000 રૂપિયા સુધી છે. એટલે ઉદાહરણ તરીકે તમને કહું તો તમે કદાચ 2000 રૂપિયાની દેશી નાળિયેરી ખરીદી છે તો તમને 20 દેશી રોપા મળશે, પણ એ 20 રોપાના તમારે 2000 રૂપિયા નથી ચૂકવવાના, પણ ફક્ત 1000 રૂપિયા જ ચૂકવવાના રહેશે. એ જ રીતે સેમ કે 20 રોપા તમારે જો ટીડી હાઇબ્રિડ જાતના લેવા છે તો એ 20 રોપાના તમારે 200 રૂપિયા લેખે 4000 રૂપિયા ચૂકવવાના થતા હોય છે. પણ આ એટસોર્સ સહાય યોજના તમને મળ્યા બાદ અત્યારે જ તમારે અહીંયા લેતી વખતે જ રોપા લેતી વખતે જ તમને એ રોપા 2000 રૂપિયામાં 20 રોપા ટીડી હાઇબ્રિડના મળી જશે. એના માટે કન્ડિશન એવી છે કે એના માટે તમારે અરજદારે જે ખેડૂત છે એના એટસોર્સ સહાય માટેનું અરજદારનું એક ફોર્મ આવે છે. આ ફોર્મ એક ભરવાનું રહેશે. આ એક ફોર્મ ભરી અને પાછળ એક કબૂલાતનામું છે કે એમાં એવું કહે છે કે એક વર્ષની અંદર તમે કોઈ પણ બીજી બાગાયત ખાતામાંથી અન્ય કોઈ પણ નર્સરી ખાતેથી કે સહાય લીધેલી નથી, એક જ વખત આ વર્ષ એક વર્ષમાં તમને સહાય મળશે.
એટલે આ તમારે એક અરજી ફોર્મ અહીંયાથી જ મળશે તમને. અહીંયાથી જ ફોર્મ ભરી અને તમારે અહીંયા આપી દેવાનું છે.
તો હવે ધ્રુવભાઈ, આ તમે ફોર્મ બતાવ્યું છે, એ ફોર્મની સાથે સાથે ખેડૂત મિત્રોને કયા કયા સાધનિક કાગળો, એટલે એની સાથે કયા બીજા આધાર પુરાવાઓ જોઈશે આ સબસિડીનો લાભ લેવા માટે, એ ખેડૂત મિત્રોને જણાવશો?
હવે આ જે અરજીનો નમૂનો છે એ અરજીનો નમૂનો તમને અહીંયા બાગાયત ખાતાની નર્સરી તરફથી જ આપવામાં આવશે. અહીંયા જ તમારે આ બાગાયત ખાતાની નર્સરીમાં જ અરજીનો નમૂનો તમને આપે એ ભરી દેવાનો હોય છે. આ અરજીનો નમૂનો ભરી ત્યારબાદ 7/12 8અ અને આધાર કાર્ડ આની તમારે નકલ લાવવાની હોય છે. એ નકલ લાવી અને તમારે અહીંયા આ ફોર્મ સાથે જમા કરાવવાની હોય છે.
તો ધ્રુવભાઈ, ખેડૂત મિત્રોને જણાવજો કે ધારો કે આપણે ભાવનગર જિલ્લો છે, તો ગીર સોમનાથ જિલ્લાવાળા કે રાજકોટ જિલ્લાવાળા કે જુનાગઢ જિલ્લાના કોઈ પણ ખેડૂત મિત્રો હોય તો તે અહીંયા આવીને ખરીદી કરી શકે કે કેમ કે માત્ર ભાવનગર જિલ્લા માટે જ આ યોજના પૂરતી છે?
આ યોજના દરેક જિલ્લાના, ગુજરાત રાજ્યના કોઈ પણ ખેડૂતો, દરેક જિલ્લાના ખેડૂતો માટે આ યોજના ઉપલબ્ધ છે અને કોઈ પણ જિલ્લાના ખેડૂતો અહીંયા આવી અને નાળિયેરીના રોપા ખરીદી શકે.
તો દૂરથી આવતા તે ખેડૂતો મિત્રો હોય બીજા જિલ્લામાંથી આવતા, તો એ ખેડૂત મિત્રો માટે અનુકૂળતા માટે આપની ઓફિસનો સમયગાળો શું છે, જેથી તે ખેડૂતો અહીંયા આવીને ટૂંકમાં અગવડ ના પડે?
આપણી ઓફિસનો સમયગાળો સવારે 8 વાગ્યાથી બપોરના 12 વાગ્યા સુધીનો રહે છે અને બપોરે 2 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી રહે છે. ત્યાં સમયની અંદર ગમે ત્યારે કોઈ પણ ખેડૂતો ફોન દ્વારા પણ સંપર્ક કરી શકે છે અને કચેરી ખાતે રૂબરૂ આવીને પણ સંપર્ક કરી શકે છે અને મુલાકાત લઈ અને રોપાની ખરીદી કરી શકે છે.
બરાબર છે. અને આ રોપાનું વિતરણ છે તે કેટલા સમયગાળા સુધી, એટલે કે 1 મહિના 2 મહિના, કેટલા સમયગાળા સુધી ચાલુ રહેશે?
આપણે અહીંયા રોપાનું વિતરણ આખા વર્ષ દરમિયાન શરૂ જ રહે છે, પણ ટીડી જે હાઇબ્રિડ જાત છે એ રોપાની કેટલી ઉપલબ્ધતા છે એ ઉપર ખેડૂતોને આપણે આપીએ છીએ.
બરાબર. તો ધ્રુવભાઈએ આપણને બહુ સરસ મજાની માહિતી આપી છે કે મહુવા ફળ રોપા ઉછેર કેન્દ્ર માટે અને નાળિયેરીની વિવિધ જાતોની વિશેષતાઓ દર્શાવી છે, તે કઈ રીતે તૈયાર થાય છે એ વિશે પણ આપણને માહિતી આપી છે અને કોઈ પણ જિલ્લાના જે ખેડૂતો હોય તે પણ આનો લાભ લઈ શકે છે એ વિશે માહિતી આપવા બદલ ધ્રુવભાઈ આપનો ખૂબ ખૂબ આભાર કે ખેડૂત મિત્રોને આપણે ઘરે બેઠા આવી રીતની માહિતી પૂરી પાડી.
આભાર હર્ષિતભાઈ. ખેડૂતોની સેવા માટે હર હંમેશ અમે તૈયાર છીએ. ખેડૂતો માટે કોઈ પણ સમયે ખેડૂત અમને સવારે 8થી 12 અને બપોરે 2થી 6 દરમિયાન ક્યારેય પણ અમારો સંપર્ક કરી શકે છે અને જે પણ માહિતી જોઈતી હોય એ આપણે અહીંયા કચેરી તરફથી પૂરેપૂરી પૂરી પાડવામાં આવશે અને ખેડૂતોને સંપૂર્ણ તરીકે સપોર્ટ કરવામાં આવશે. આભાર.